કે ચોરી કરીને જે ભાજપના શાસનવાળા બેઠા છે એ ચોરીને ખુલ્લા માટે કોંગ્રેસ પાર્ટીના યોદ્ધાઓ, કોંગ્રેસ પાર્ટીના સૈનિકોએ રોડ ઉપર આવી, જાહેર માર્ગો ઉપર આવી આ ચર્ચાનો પોતાના મહેલા ઉપર, પોતાની સોસાયટી ઉપર આપણે આવું ટોળું ભેગું કરી અને આપણી જનતાને જાગૃત કરવી પડશે કે આ લોકો આ રીતે શાસન કરે છે, આ લોકો આ રીતે વોટ ચોરી કરી અને પોતે ગાદી ઉપર બેઠા છે. તમે ઘણી વખત જોયું છે કે છ વાગ્યા સુધી અઠ્ઠાવન ટકા હોય કે પંચાવન ટકા હોય, સાચો આંકડો ચૂંટણી પંચ ત્યાંના પ્રિસાઇડિંગો આપણને આપે નહીં અને મોડેથી આપણને આંકડો જાહેર થાય કે સડસઠ ટકા કે સિત્તેર ટકા મતદાન થયું, તો ભાઈ પાછળનું દસ ટકા મતદાન એક કલાકમાં ક્યાંથી થયું? એ આવા ચોરી ચોરીના મતો જે હતા એ ચોરીના મતોનું પ્રિસાઇડિંગ અને જે ચૂંટણી પંચ અને ભાજપ મિલીભગત થઈને આ રીતનું કાવતરું કર્યું છે. એ કાવતરાને બહાર પાડવા માટે આપણે આજે ગામડે ગામડે, તાલુકે તાલુકે આપણે આ એક ઝુંબેશ ઉપાડવાની છે અને સાચા મતદારો છે રાખવાના છે, ખોટા મતદારોને આપણે કાઢવા માટેના પ્રયત્નો કરવાના છે. હમણાં એ જ રીતે અમે પાટણમાં એ રીતનું સોર્ટિંગ ચાલુ કર્યું છે. અમારા સૌથી વધારે લોકો આમાં કામે લાગેલા છે. અનાવાડા ગામની અંદર દલિત સમાજનું એક મકાન છે, એ ચાર જ સભ્યો છે અને એ મકાન એ જ એ જ ઘર નંબર ત્યાં તેર મત પ્રજાપતિ સમાજના છે. એ નામના લોકો કોઈ એ ગામમાં રહેતા પણ નથી. આવા અનેક પ્રકારના આપણે દાખલાઓ જોયા છે. આપણા બંને મહાનુભાવો આપણને વિસ્તારથી વાત કરશે. પછી ભાઈ શરત અમારું સન્માન કર્યું અને ખુલ્લા વાયરામાં તમે આ કાર્યક્રમ રાખ્યો છે, અભિનંદન અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. સાહેબશ્રીએ જે વાત કરી એટલે મેં દિનેશભાઈ સાહેબને, રઘુભાઈ સાહેબને પૂછ્યું હતું. આમ તો ગેમરભાઈ સાહેબે જ કીધું હતું કે ભાઈ હોલમાં રાખો, પણ રઘુભાઈ કે પછી ભાઈ કાર્યક્રમ ખુલ્લો રાખવાનો હોય, ભલે તડકે ઊભા રહીએ. એટલે અને દિનેશભાઈએ કીધું કે ખુલ્લામાં રાખો, એટલે આપણે પછી આ જગ્યા પસંદ કરી, અહીંની મંજૂરી લઈને અને મંજૂરી લઈને કાર્યક્રમ કરેલો છે. એટલે આ મેસેજ ગામડા સુધી જાય, લોકો વિચારે, કાયમ કોઈની સત્તા રહેતી નથી, પણ આપણે કોકને પૈસા આપીએ તો મત નથી આલતા. આ તો મત આપીએ છીએ ને ચોરી જાય છે, એટલે એમ કહેશે કે અમે પચાસ વર્ષ સત્તા કરીશું, કરે હજુ સો વર્ષ કરશે, આપણે જાગૃત નહીં થાય તો. તો હવે હું આપણા ચાણસ્માના વિધાનસભાના ધારાસભ્ય શ્રી લોકલાડીલા દિનેશભાઈ સાહેબને વિનંતી કરું કે બે શબ્દો બોલે.
બોલો ભારત માતા કી જય. આજના આ કાર્યક્રમની અંદર આપણા આ કાર્યક્રમના પ્રભારી સૂર્યસિંહજી, આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ગેમરભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પસાભાઈ, રાધનપુરના પ્રમુખ શ્રી આપણા રામસંગભાઈ માજી પ્રમુખ શ્રી, મહિલા કોંગ્રેસના પ્રમુખ શ્રી અમારા વિનોદભાઈ, મંચસ્થ મહાનુભાવો તેમજ અમારા હારીજ તાલુકાના પંચાયતના પ્રમુખ રમેશજી, તમામે તમામ આગેવાનો. આમ તો લગભગ ગેમરભાઈ બધી વિસ્તૃત ચર્ચા આપણી સમક્ષ કરી. આવનારા દિવસોની અંદર કૉંગ્રેસ પાર્ટી અને આગેવાનો ગામે ગામ જઈ તમને એક મતદાર યાદી આપવામાં આવશે. એ મતદાર યાદી તમે ઘરે ઘર જઈ અને ચકાસણી કરવાની રહેશે કે ભાઈ આ ઘરની અંદર કેટલા મતદારો છે, કેટલા લોકો અહીંયા રહે છે અને એક ઘરની અંદર કેટલા મતદારો નોંધાયેલા છે. આ ખરાઈ કરવા માટે આપણે કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આપણને આ કાર્યક્રમ આપ્યો છે. આપણા નેતા જનનાયક રાહુલ ગાંધીજીએ જે લોકસભાની અંદર વોટ ચોરી જે થઈ અને વોટ ચોરી કરી અને આજે સત્તા ઉપર બેઠેલા લોકોને એકદમ ખુલ્લા ઉઘાડા પાડ્યા છે. હમણાં જ બિહારની ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે ત્યાં એ લોકોએ સાહીઠ એક લાખ જેટલા મતદારો જે કોંગ્રેસના મતદારો હતા એ એમને રદ કરી નાખ્યા. એ એ જે મતદારો રદ કર્યા એ મતદારો રાહુલ ગાંધીજીને રજૂઆત કરી કે ભાઈ અમને કોઈ કારણ વગર અમને બધાને રદ કર્યા. રદ એટલા માટે કર્યા કે બધા પ્યોર કોંગ્રેસના મત હતા. એટલે આ દેશના જે ચૂંટણી પંચના વડા જે છે જ્ઞાનેશ્વરજી, જે પહેલા આપણા ગુજરાતની અંદર હતા, એમને ડાયરેક્ટ ડાયરેક્ટ દિલ્હી લઈ જઈ આખા ભારત દેશના મુખ્ય ચૂંટણી અધિકારી બનાવ્યા છે. એટલે આ બધો ગોટાળો એમના હસ્તક થયેલો છે. એટલે જે સાહીઠ લાખ જે મત હતા એ આપણે રાહુલજીએ પરત લેવડાવ્યા છે. ખૂબ મોટા પ્રમાણમાં ગોટાળા મતદાર યાદીઓની અંદર કર્યા છે, એને ઉજાગર કરવાનું કામ રાહુલ ગાંધીજીએ કર્યું છે. એ તો એમના લેવલે બધી જે કંઈ મજૂરી થાય એ તો કરવાના જ છે, પણ આપણે બધા કાર્યકરો અહીંયા જે બધા બેઠા છે, ખૂબ મોટી સંખ્યાની અંદર બેઠા છે, આપ આવ્યા છો, બધાને આવકારીએ.
આપણી પણ એક જવાબદારી થાય કોંગ્રેસમેન તરીકે, કોંગ્રેસ કાર્યકર્તા તરીકે, કે ભાઈ આપણે પણ આપણા ગામમાંથી, આપણા મોહલ્લામાંથી, આપણા તાલુકામાંથી જે આવા ખોટા મતદારો નોંધાયા હોય એની જાણકારી તમે અમને આપજો, પ્રદેશ સમિતિમાં મોકલજો, આપણા જિલ્લા સમિતિમાં મોકલજો.
સમી તાલુકામાં.
અમે તમને બધાને મતદાર યાદીઓ પહોંચાડીશું ટૂંક સમયમાં. ચાણસ્મા તાલુકાનું એક ગામ છે. હમણાં જ એક આગેવાન આવીને મને કહી ગયા કે સાહેબ, આ અમારા ગામમાં આ એક જ ઘર છે, એક જ ઘરની અંદર એકસો આડત્રીસ મત એક જ સમાજના નોંધાયેલા છે. અંદર વખત આનું મતદાન થાય છે. મતદાન કઈ રીતે થાય છે કે ધારો કે ચૂંટણી આપણી છ વાગે મતદાન પૂર્ણ થયું, છ વાગે મતદાન પૂર્ણ થાય ત્યારે આપણા એજન્ટોના પ્રિસાઇડિંગ ઓફિસર એવું કહે કે ભાઈ અમારે મતપેટી સીલ કરવાની હોય, તમે બધા થોડો સમય બહાર જાઓ. ત્યારે એમની જોડે આ લિસ્ટ હોય જ, ત્યારે આ લિસ્ટ એમને આપવામાં આવેલું હોય કે ભાઈ આ આ જે યાદી છે તમારે આટલા મત નાખી દેવાના. એટલે આ આ ધંધો જે છે, આ જે બધું જે પ્રિસાઇડિંગ ઓફિસરો મારફત થાય. હું જ્યારે મારું સત્તર સીનું ફોર્મ મેં બધા જોડેથી કલેક્ટ કર્યું, મારો પોતાનો દાખલો આપું વિધાનસભાનો, સત્તર સીનું ફોર્મ આપણે જ્યારે કલેક્ટ કર્યું, જે એજન્ટોએ મને આપ્યું, એમાં અઠ્ઠાવન પોઈન્ટ ને સાત કંઈક એવું મતદાન ટોટલ થતું હતું. પણ જ્યારે સાત, સાડા સાત, આઠ વાગે ચૂંટણી પંચે જાહેર કર્યું, ડિક્લેર કર્યું કે ભાઈ ચાણસ્મા વિધાનસભાની અંદર બાસઠ પોઈન્ટ સમથિંગ એટલું કંઈક મતદાન થયું. એટલે મેં પ્રશ્ન એ વખતમાં પણ કર્યો હતો કે ભાઈ આટલું બધું મતદાન, અમારા જે સી ફોર્મ સત્તર સી પ્રમાણેનું ફોર્મ હતું એમાં આટલું મતદાન હતું, તો આટલું વધ્યું ક્યાંથી? લગભગ સાતથી આઠ હજાર મત એવા એ વખતમાં ખોટા નખાયા આપણી. એટલે આ એક ખાલી વિધાનસભાનો આપણા અહીંનો દાખલો, એવું આખા ગુજરાતમાં આવું બન્યું હશે, લોકસભામાં તો બન્યું જ છે, પણ આવનારી ચૂંટણીઓની અંદર આવું ના થાય, આપણી જોડે છેતરપિંડી ના થાય, એટલા માટે આ એક તમને બધાને ચેતવવા માટે, કારણ કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી, એની અંદર તો આવું બધું લગભગ બહુ ઓછા પ્રમાણમાં થશે, કારણ કે એ વખત તો બધા ગામે ગામ બધાને પરિચિત લોકો હશે. પણ મોટી ચૂંટણીઓ, ધારો કે લોકસભા હોય, વિધાનસભાની અંદર આવું ગેરરીતિ ના થાય એના ભાગરૂપે આજે આ કાર્યક્રમ લઈને અમે તમારી સમક્ષ આવ્યા છીએ. ત્યારે તમે બધા ખૂબ સાથ અને સહકાર આપજો એ જ વિનંતી સાથે અસ્તુ.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. આમ તો જ્યારે ચૂંટણી થાય અને મતદાન પૂરું થાય અને પરિણામ આવે ત્યારે લોકો કોંગ્રેસ તરફી જ પરિણામ મળે એવી આશા રાખતા હતા અને ગામે જાય એટલે કે અમે મત તો આપીએ છીએ, પણ તે થાય છે શું? આપણે પૈસા આપીએ તો મત નહીં આપતા, એના બદલે મત ચોરી થાય એ તો આપણા અધિકારની ચોરી છે. એટલે દરેક જાગૃત બને. સાહેબશ્રી આપણે વાતો કરતા પણ એ વખતે નેતાઓ માનતા નહીં, પણ નેતાઓ હવે જાગૃત થયા છે એટલે પ્રજા સાહેબ ઓટોમેટિક જાગૃત થશે. તમે વાત ઉપાડશો એટલે અમે તમારી સાથે છીએ, કારણ કે તમે અમારું સાંભળશો એટલે ઉપર તમે રજૂઆત કરશો. ખૂબ ખૂબ આભાર સાહેબનો. હવે પીસીસીમાંથી આવેલ સૂર્યકાંતભાઈ સાહેબને વિનંતી કરું, સૂર્યસિંહ ડાભી સાહેબને વિનંતી કરું કે અમારા લોકોને બે શબ્દો.
ભારત માતા કે. આજની આપણી આ સમી તાલુકાની કોંગ્રેસ પક્ષની.